તો રાજપીપળા વોર્ડ નંબર પાંચના ભાજપ કોર્પોરેટર પ્રજ્ઞેશ રામીના રાજીનામાથી રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. તેઓ બે હજાર એકવીસમાં વોર્ડ નંબર પાંચની સામાન્ય બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા અને તેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય પણ હતા. તેઓએ રાજપીપળા નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલને તેમનું રાજીનામું આપતો પત્ર અર્પણ કર્યો હતો. આ પત્રમાં તેમણે જણાવ્યું હતું કે મને લાગે છે કે તેમની કામ કરવાની પદ્ધતિથી પાર્ટીને નુકસાન થયેલ છે, એટલે હું રાજીનામું આપું છું. ત્યારે રાજીનામું આપ્યા બાદ તેમનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે મારી કામ કરવાની પદ્ધતિ થોડી અલગ છે. હું હંમેશા એ રીતે કામ કરું છું કે સરકારની કોઈપણ યોજનાનો લાભ ભેદભાવ વગર દરેક વ્યક્તિ સુધી પહોંચે, પરંતુ હું જ્યારે પ્રજાલક્ષી કામ માટે નગરપાલિકાના કોઈ કર્મચારીને સૂચન કરું ત્યારે અમુક ચૂંટાયેલા સભ્યોના ઘરના લોકો તેમના ઉપર દબાણ લાવે છે, તેમને ધમકાવે છે. એટલે રાજપીપળા નગરપાલિકાના અમુક ચૂંટાયેલા સભ્યોના ઘરના લોકોના ત્રાસને કારણે મેં રાજીનામું આપી દીધું છે. મેં નગરપાલિકાના સભ્યપદથી તેમજ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને મેં મારું રાજીનામું પ્રદેશ સંગઠન સુધી પણ મોકલી આપ્યું છે. હું હવે કોઈ પણ ચૂંટણી પણ લડવાનો નથી, પણ કોઈ દબાણ, પક્ષપાત કે જાતપાત વિના હું હંમેશા પ્રજાલક્ષી કામ કરતો રહીશ.